હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. ઘણા ટાઈમથી મિત્રો વિડીયો બનાવી નતા શક્યા એટલે માફ કરશો મિત્રો. તો ગુજરાત વન વિભાગ દ્વારા નવી ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. પુરુષો તથા મહિલાઓ બંને ફોર્મ અહીંયા ભરી શકે છે મિત્રો. અને છેલ્લી તારીખની વાત કરીએ તો 20/1 સુધી તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં મેળવવાના છીએ. તો વાત કરીએ, ગુજરાત વન વિભાગ દ્વારા ભરતી છે મિત્રો, એની જાહેરાત કરેલ છે. પરીક્ષા વગરની ભરતી છે અને સીધી ભરતી છે મિત્રો. પગાર મિત્રો છે 55,000 રૂપિયા સુધીનો પગાર તમને મળવા પાત્ર છે. તો પગાર પણ મિત્રો સરસ એવો મોસ્ટ પગાર કહી શકીએ. આગળની વાત કરીએ, ગુજરાત વન વિભાગ દ્વારા વિવિધ પદો પર પરીક્ષા વગરની સીધી ભરતી છે મિત્રો. બેરોજગાર ઉમેદવારો માટે સરસ એવી ભરતી મિત્રો અહીંયા આવી છે, એટલે વિડીયો મિત્રો આપણે બનાવીએ છીએ. અને પગાર ધોરણ છે, અરજી પ્રોસેસ કઈ રીતના હશે અને કઈ કેટલી જગ્યા છે એ બધી માહિતી આપણે વિડીયોમાં. તો અગત્યની તારીખની વાત કરીએ મિત્રો, પદોની સંખ્યા, વયમર્યાદા, પગાર ધોરણ કઈ રીતના હશે, જગ્યાઓ માટે પસંદગી પ્રક્રિયા કઈ રીતના, અરજી ફી કઈ રીતના રહેવાની અને શૈક્ષણિક લાયકાત, આ તમામ માહિતી આપણે છે સ્ટેપ બાય સ્ટેપ બધી ડિટેલમાં ચર્ચા મિત્રો કરવાના છીએ. ખાસ કરીને વિડીયો બની રહ્યો. આગળની વાત કરીએ તો મિત્રો, જે સંસ્થા છે વન વિભાગ દ્વારા ભરતી છે, પોસ્ટ અલગ અલગ છે, ઓફલાઈન અરજી કરવાની છે મિત્રો. અને 20 જાન્યુઆરી સુધી છે ફોર્મ ભરવાની શરૂઆત રહેશે અને 20 તારીખ પછી ફોર્મ ભરવાના બંધ થઈ જશે. અને આપણે લાસ્ટમાં બતાવવાની છે કઈ સરનામા પર છે મિત્રો તમારા ફોર્મ અહીંયા એપ્લાય કરવાનું છે. આગળની જો અગત્યની તારીખની વાત કરીએ તો 12 જાન્યુઆરી છે મિત્રો છે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે અને 20 જાન્યુઆરી સુધીના ફોર્મ મિત્રો ભરાશે. અને છેલ્લી તારીખ લાસ્ટ ડેટ છે 1/20 સુધી છે મિત્રો. અહીંયા તમારા ફોર્મ છે માન્ય ગણવામાં આવશે, ત્યારબાદ માન્ય નહીં ગણવામાં આવે. આગળની વાત કરીએ તો પદોની સંખ્યા મિત્રો અલગ અલગ છે મિત્રો. ખાસ કરીને મુજબ વેટરનરી ડૉક્ટર, પ્રોજેક્ટર, એસોસિએટ, બરાબર, ઘણી બધી ભરતીઓ છે મિત્રો. વયમર્યાદા 18 વર્ષથી લઈ અને વધુમાં વધુ મિત્રો 35થી 40 વર્ષની છે એ લિમિટ મિત્રો રાખેલી છે. તો મિનિમમ 18 વર્ષ તમારા ઓછામાં ઓછા હોવો જોઈએ, વધારે વધારે 40ની આસપાસ હોય તો પણ મિત્રો તમને ચાલશે. આગળની વાત કરીએ, પગારની વાત કરીએ, 36,000થી સ્ટાર્ટ થાય મિત્રો પગાર છે મિત્રો. શરૂઆતનો પગાર છે 36,050 રૂપિયાથી તમારો પગાર થયું છે અને છેલ્લે 55,000 રૂપિયા સુધીનો પગાર છે મિત્રો તમારો રહી શકે છે. પગાર પણ મિત્રો સરસ એવો છે. અને તમારે કઈ જગ્યાએ ફોર્મ ભરવાનું છે, કઈ સંસ્થા માટે લાગુ છે એ પણ આપણે વિડીયોમાં વાત કરીશું. જગ્યા છે મિત્રો અલગ અલગ છે અને પસંદગી પ્રક્રિયા છે ગુજરાત વન વિભાગ દ્વારા છે. એ ઇન્ટરવ્યૂ આધારિત મિત્રો ભરતી છે કહી શકાય. કોઈ પણ જાતની એક્ઝામ મિત્રો નથી, ખાલી ફક્ત ને ફક્ત ઇન્ટરવ્યૂ આધારિત છે. મોક ટેસ્ટ દ્વારા છે એ તમારું મૂલ્યાંકન થાય ત્યારબાદ તમારું સિલેક્શન મિત્રો થશે. કઈ જગ્યાએ જવાનું છે એની પણ મિત્રો થોડી આપણે વાત કરી લઈએ.
શૈક્ષણિક લાયકાત છે ઇન્ટરવેટ કાઉન્સિંગ માટે મિત્રો મિનિમમ છે મિત્રો યુનિવર્સિટી અથવા તમારું ગ્રેજ્યુએટ મિત્રો ડિગ્રી કોઈ પણ હોવી જરૂરી છે. ઝુઓલોજી વન વિભાગ પર્યાવરણ માટે મિત્રો છે એ વિષયમાં માસ્ટર ડિગ્રી હોય, એટલે વિજ્ઞાન એટલે બાયોલોજી સાથે મિત્રો કરેલું હોવું જોઈએ. પ્રોજેક્ટ માટે મિત્રો છે એનાલિસિસ માટે મોનિટરિંગ બેઝિક જાણકારી મિત્રો તમારે હોવી જરૂરી છે. અને અરજી પ્રોસેસ મિત્રો ખાસ કરી નાયક વન કચેરી દ્વારા વન પ્રાણી વિભાગ, સાસણ ગીર અને મહેન્દ્રાના જુનાગઢ જિલ્લામાં તમારા ડોક્યુમેન્ટ છે મિત્રો મોકલવાના રહેશે અથવા તમારે સેક્સુલી એટલે તમારે છે રૂબરૂ મુલાકાત મિત્રો જવાનું રહેશે. તો ત્યાં ભરતી છે મિત્રો, સરસ એવી ભરતી છે. જે મિત્રો ફોર્મ ભરવું હોય એ ભરી શકે છે મિત્રો. આ રીતના વીડિયો હતો. વીડિયો ગમે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.